વાત કરીએ તો મોડાસા તાલુકાના ઝાલોદ ગામથી વલ્લાવાંટા દસ ગામને જોડતા રસ્તામાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠતા સનસનાટી મચી ગઈ છે. પ્રથમ વરસાદે બે જ માસમાં ડામર રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. સીસી રોડની સાઈડમાં પૂરનું પણ ન હોવાનું સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો ખાડાના કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે લોકો. વાત કરીએ તો સીસી રોડની સાઈડમાં પૂર ન કર્યું ન હોવાનું કારણ સામે આવ્યું છે, જેના કારણે ખાડા પડી ગયા છે. વાત કરવામાં આવે તો ડામર રોડના કામમાં આચરેલી ગેરરીતિની પોલ હવે ખુલી રહી છે. બે માસ પહેલા બનાવેલા ગટરની હાલત પણ ખરાબ થયેલી છે. ઝાલોદર ગ્રામજનોએ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરો પર આક્રોશ વ્યક્ત કર્યો છે. પુલની બંને સાઈડો પર ખુલ્લી સળિયા પણ અકસ્માત સર્જી શકે છે તેવી હાલતમાં છે. તો ઝાલોદમાં રોડ, ગટર અને પુલની કામગીરીની સ્થળ તપાસ કરવામાં આવે તેવી લોકો માંગણી કરી રહ્યા છે.
મારા ગામમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે એવું જાણવું હોય દરેકને, અને એ પણ એક માસમાં, તો ઝાલોદર ગામમાં આવીને જોઈ શકે છે. આજના દિનથી એક માસ અગાઉ રોડ બન્યો હતો, પેવર થયું હતું જે રોડનું, એ રોડના પેવરની એક સાઈડ આખી ધોવાઈ ગઈ છે. રોડનો દસ ગામડાનો જોડતો રોડ છે ઝાલોદરથી વલ્લાવાટા સુધીનો, એ વિષ્ણુપુરા સુધી થયો હતો અને વિષ્ણુપુરાથી તે ઝાલોદર સુધીની જે સાઈડમાં એક મીટર જે પૂરવાની સરકારના નિયમ મુજબની હોય છે એ પણ પૂરણ કરવામાં આવ્યું નથી. એ સાથે સાથે પુલ પણ કરવામાં આવ્યો હતો નવો, એની સાઈડોમાં હજી સુધી સળિયા ખુલ્લા છે અને બે બાજુઓ ધોવાઈને અંદર જતી રહી છે. અને રોડની આરસીસી પણ અમારો થોડોક એક કરવામાં આવ્યો હતો ચારસો ફૂટ જેવો.
અહીંયા અમારા ઝાલોદર ગામની અંદર ઘણી વખત બેથી ત્રણ વખત ટેલિફોનિક પર વાત કરી છે અને ત્રણ વખત અમે રૂબરૂ મુલાકાત કરી છે આરએમબી વિભાગમાં. તેમ છતાં આરએમબી વાળે આજ દિન સુધી એ વસ્તુ પર કાળજી લીધી નથી અને ગટર લાઈન જે પૂરવાની, ગટરની સાઈડોની અંદર જે માટી પૂરવાની વાત હતી એ પણ એમણે નથી કરી. અને અહીંયા અત્યારે મસ્ત મોટા ખાડા પડ્યા છે. ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર જ છે. આ લોકો પોતે પોતાના પૈસા કમાવા માટે આ યોજના ચાલુ કરેલી છે. આજ દિન સુધી અમે જે પુલ બન્યું છે, પુલની અંદર પણ બંને સાઈડો ધોવાઈ ગઈ છે. રજૂઆત કરવા છતાં પણ આ લોકોના આ કાન ઉઘડતા નથી, એમની આંખો ઉઘડતી નથી. તો ખરેખર એવું લાગે છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો બધા સંડોવાયેલા છે અને પોતે ભ્રષ્ટાચારમાંથી ઊંચા આવ્યા નથી એવું અમને લાગી રહ્યું છે. અહીંયા અવર જવર અમારા આ રસ્તાની અંદર લગભગ દસથી પંદર ગામડાનો જોડતો રસ્તો છે, તો આ રાતના સમય પર આ લોકો નીકળે ત્યારે ખરેખર ત્યાં.
મહેન્દ્રભાઈ વણકર, ગામ ઝાલોદર. અમારા ઝાલોદર ગામની અંદર ભ્રષ્ટાચારે એટલી માજા મૂકી શકે કોઈ એનું કોઈ કહી જ ના શકાય એટલો ભ્રષ્ટાચાર અમારા ગામની અંદર થયો છે. તો અમારા ઝાલોદર સ્ટેન્ડથી જે વિષ્ણુપુરા વલ્લાવાટા સુધીનું એક એક માસ અગાઉ આરએનબીએ રોડ બનાવેલો, જે રોડની અત્યારે આપણે એક મહિનો જ થયો છે, એ જોઈએ તો સાઈડો બિલકુલ બે થી ત્રણ ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. આ જ વરસાદ આ રોડ ઉપર જે ચાલુ સમય વરસાદ હોય, જે સમયે તો વરસાદમાં પાણી ભરાયેલું હોય તો તે સમયે પાણી ભરાય તે સમયે ઘણા બધા કિસ્સા એવા કે બાઇક લઈને જે જતા હોય વાહન ચાલકો તો બાઇક લઈને અંદર ઉતરી ગયેલા છે, તો આવા અકસ્માત થવાના ખૂબ સંભવ છે. અહીં આગળ આપણા આ રોડ સાઈડમાં બિલકુલ એક સ્કૂલ છે, સ્કૂલની અંદર નાના બાળકો આવશે, જો પાણી ભરેલું હોય આ ખાડાની અંદર કોઈનું બાળક પડી જાય અને કંઈક જાનહાની થાય તો કોની જવાબદારી આ? તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે આ રોડની અંદર જે ધોવાણ